સુરતના અમરોલી કોસાડ આવાસમાં શાકભાજી અને ફ્રૂટના ધંધાના ઝઘડાની અદાવતમાં ચાર પિતા પુત્રએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. બાજુની બિલ્ડિંગમાં રહેતા ત્રણ પિતા પુત્ર પર હુમલો કર્યો હતો, જેથી 45 વર્ષીય પિતાનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે અમરોલી પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી છે. અમરોલી કોસાડ આવાસમાં રહેતા સની અતુલ સોલંકી રાબેતા મુજબ 6 વાગ્યે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા ટેમ્પો લઈ મોટા વરાછાના રામચોક ખાતે ગયા હતા. રહેણાંક આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીનો ધંધો કરે છે. આ પિતા પુત્રએ સની અને તેની પત્ની સુમનને ધંધો કરવા આવવાની ના પાડવાની સાથે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાથે જ ઝઘડો પણ કર્યો હતો. ઝઘડો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈ અન્ય ઠેકાણે ધંધો કરી રાત્રે ઘરે ગયા હતા. રાત્રે 10:30 વાગ્યાના અરસામાં સની, તેના પિતા અતુલ, માતા ગીતાબેન, નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી જમવા બેઠા હતા. સનીની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી રહી હતી. આ દરમિયાન અલ્પેશ, તેના પિતા ભૂપત અને નાના ભાઈ અનિલ તથા દડુ, તલવાર અને ચપ્પુ સાથે આવતા જોઈ ચોંકી ગઈ હતી. આ મામલે સુમનબેને તરત જ ઘરના સભ્યોને જાણ કરી હતી, જેથી તમામ ઘરની અંદર જ આવી જઈ હુમલો કર્યો હતો, જેમાં પિતાને પેટના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગતા આંતરડું બહાર આવી ગયું હતું, જેથી તેનું મોત નીપજ્યું હતું. જ્યારે એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે અમરોલી પોલીસે હાલ ગુનો નોંધી હત્યારાઓની શોધખોળ હાથ ધરી છે.
સની મારું નામ છે, દેવી પૂજક. મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર. ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક. ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે. મને 6 વાગે ધમકી આપેલી અને 10 વાગ્યાનું કીધેલું, એટલે 10:30 વાગે આ બનાવ બનેલો છે.
આ કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી મહેશ સનીભાઈ છે એ અને આ કામના આરોપીઓ બંને દેવી પૂજક સમાજના જ છે અને ફરિયાદી અને આરોપી બંને લોકો જે અત્યારે ઉનાળાની સિઝનમાં તરબૂચના ટેટી એવું વેચવાનો ધંધો કરે છે. જેથી ગઈ તારીખ 6/5/2024ના રોજ આ કામના જે આરોપી જે છે એ પૈકીના અલ્પેશ કરી અને આ કામના ફરિયાદી પાસે ત્યાં આવેલા, જ્યાં એ લોકોનો એ વેચાણ ચાલુ હતું ત્યાં. અને આ કામના આરોપીએ ત્યાં ફરિયાદીને એવું કહેલું કે ભાઈ, આ તું જે અહીંયા જગ્યા ઉપર ઊભો રહી અને ધંધો કરે છે એના કારણે અમારો ધંધો થતો નથી એમ, એટલે તારે અહીંયા ઊભું રહેવું નહીં એમ. એ બાબતને લઈ અને એ બંને વચ્ચે ત્યાં સામાન્ય બોલાચાલી થયેલી, જેથી આ ફરિયાદી જે છે એ ત્યાંથી પોતાના ઘરે આવતો રહેલો. અને એ પછી રાત્રે લગભગ 10:30 વાગે આ કામના ફરિયાદી એના કુટુંબના અન્ય સભ્યો સાથે ત્યાં જમવા બેસેલા હતા. એ વખતે આ કામનો જે આરોપી અલ્પેશ છે એ એના પિતા, એનો ભાઈ અને એક એનો કાકાનો છોકરો એમ આ ચારેય આરોપીઓ ત્યાં ફરિયાદીના ઘરે આવે છે અને આ જે અદાવત હતી એ અદાવતના હિસાબે તલવારથી એના ત્યાં ઈજા કરે છે. અને આ જે મારામારી થાય છે એમાં જે અતુલભાઈ કરીને જે છે એમનું મૃત્યુ નીપજે છે. આમાં ઈજામાં જે બે ભાઈઓ છે સની અને મહેશ, એ બંનેને ઈજા થયેલી છે. મહેશને જે છે એ સામાન્ય ઈજા થયેલી છે સનીને, અને મહેશ જે છે એ હાલમાં ત્યાં સારવાર તળે દાખલ છે. અલ્પેશ વિરુદ્ધમાં અત્યાર સુધીમાં છેલ્લા 2-3 વર્ષમાં 6 ગુના દાખલ થયા છે. એમાં અમરોલી પોસ્ટેમાં દાખલ થયા છે, આણંદ પોસ્ટેમાં દાખલ થયા છે અને કામરેજ પોસ્ટેમાં ચોરીઓના ગુના દાખલ થયેલા છે. આ કામના જે આરોપીઓ જે છે એ ગુનો કર્યા પછી તાત્કાલિક જ અહીંયાથી જગ્યા છોડીને ભાગી ગયેલા અને પોતાના મોબાઈલ પર સ્વિચ ઓફ કરી કાઢેલા. પરંતુ પોલીસને અંગત રીતે જાણવા મળેલું કે એ જે એમનું વતન જે છે એ સાવરકુંડલા બાજુ ગયેલા છે, જેથી આપણે અમરોલી પોલીસ સ્ટેશનના એક પીએસઆઈ અને પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં તપાસ માટે મોકલી આપેલી. તો પોલીસના આ જે ચારે ચાર આરોપીઓ જે છે એ તાત્કાલિક પકડી કાઢવામાં સફળતા મળી છે અને હાલમાં એ ચારે ચાર પોલીસ આરોપીઓ પોલીસના કબજામાં છે.
Bureau report, S24 news, Surat.